છેલ્લા ઘણા સમયથી કૃષિ કાયદાના વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે સોમવારે ગુજરાત ખેડૂત સમાજ દ્વારા સુરત કલેક્ટરાલયે પહોંચી કૃષિ કાયદાનો વિરોધ કરી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ કાયદો બનાવાયો છે ત્યારથી જ ખેડૂતો દ્વારા તેનો વિરોધ કરાઈ રહ્યો છે અને દિલ્હીમાંથી ખેડૂતોએ ધામા નાખ્યા હતા, ત્યારે થોડા સમયથી માટે સુસુપ્ત અવસ્થામાં પહોંચેલો ખેડૂતો આંદોલન ફરી સૂર ફૂંકાયું હોય તેમ લાગી રહ્યું છે અને ફરી ખેડૂતો આંદોલન શરૂ થઈ ગયું હોય. દિલ્હી બોર્ડર પર ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તો સુરતમાં પણ ગુજરાત ખેડૂત સમાજ દ્વારા વિરોધ કરાયો હતો અને કલેક્ટર કચેરીએ પહોંચી ખેડૂત સમાજ દ્વારા સરકારમાં દ્વારા જ્યાં સુધી કૃષિ બિલ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી લડત ચલાશે તેમ જણાવાયું હતું.
રમેશ પટેલ, પ્રમુખ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ. સરકાર દ્વારા ત્રણ જે કૃષિ કાયદા પસાર કરવામાં છે એના વિરોધમાં લગભગ ભારતભરના ચારસો પચાસ સંગઠનો દિલ્હી બોર્ડર પર ધરણા કરી રહ્યા છે. આજે સાત મહિના પૂરા થવા છતાં સરકારનું પેટનું પાણી હલતું નથી ને સરકાર એમ કહેવા માગે છે કે અમે વાતચીત કરવા અડધી રાતે તૈયાર છે, જો પણ તો કાયદા પરત ખેંચીશું નહીં. જો કાયદા જ પરત ના ખેંચવાના તો વાતચીતનો મતલબ શું? જ્યાં સુધી આ આંદોલન, જ્યાં સુધી આ જે કાયદા પરત ન લેવા ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
કેન્દ્ર સરકાર દ્વારા બનાવાયેલ ખેડૂત બિલથી ખેડૂતોને ભારે નુકસાન થાય તેમ હોય, જેને લઈને કૃષિ કાયદો તાત્કાલિક રદ કરવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. Azhar Qureshi, G twenty News.